તમે કોઈ નાસ્તામાં ભાખરીને વઘારેલી છાશ નહીં ખાધી હોય, પણ આ તો મારી ફેવરેટ વસ્તુ છે. મકાને હારી પેટની કાળી મજૂરી કરીને અમારું કામ થઈ ગયું તો પૂરું. ભાઈ કે હું તો અહીં નહીં નહીં લઉં, ગરમી એટલી બધી. મેં કીધું હાબુ શેમ્પુ લઈ આવતો તો કે હા. કામ બતાવીને અમે નીકળી ગયા ઘરે જવા માટે. હવે ડાયરેક્ટ બપોર પછી આજે કારખાના થોડાક વહેલા આવી ગયા, કેમ કે આ ડેલાનું કામકાજ હાલે ને વહેલો ફિટ કરવા જવાનો છે કાલે. જોત જોતા અમારા ફુવાની બધે કારખાના આટો મારવા આવ્યો. પછી અમે એની સાથે નીકળી ગયા અમારા મકાન આટો મારવા માટે. આ તાલાળાનો મેઇન રોડ છે, જેટલા લોકો સોમનાથ જતા છે એ લોકો આ રોડ ઉપરથી નીકળાય છે. એકવાર તાલાળા બીએપીએસ મંદિર પાસે શેઠ મારું નવું મકાન બને છે. મમ્મી પપ્પા સાથે પૂગી ગયા અમે બધા મકાન આટો મારવા માટે. પપ્પા કે આવ્યા છે તો પાણી છાંટતા છે, હું ગયો મોટર ચાલુ કરવા માટે. ચંપલ ઉપર કોઈ ધ્યાન નથી, પપ્પાના ઉતરી ગયેલા ચંપલ પહેરે, કેમ કે હું તો બૂટ પહેરીને આવ્યો છું રાજકોટ, ટેમ્પરરી આ ચંપલ પહેરવા જો. હાલો તો અહીંથી બધા નીકળી ગયા ઘરે જવા માટે અને રાતનો થોડાક પ્રોગ્રામ બનાવવાનો છે પાણીપુરીનો, એટલા માટે સામાન લેવા નીકળી ગયા અમે કરિયાણાની દુકાને. હાલો સામાન લઈને ઘરે આવી ગયા. હવે કામ પૂરું થઈ ગયું છે અહીંનું, હું જાઉં છું કારખાને, કેમ કે ડેલાનું કામ આજના દિવસનું પૂરું કરવાનું છે ને કાલે ચડાવવા માટે જવાનું છે. પણ માંગરોળ એ તો બધું ઠીક, પણ પેટમાં ઉંદરડા પાણીપુરી માટે રેલી કાઢી. હવે ભૂખી ગયા, ભૂખ લાગી એટલે ઘરે જમવા માટે. તમે બધા બેસી ગયા જમવા માટે, એ પણ પોણીપુરી. બીજે દિવસે સવારના પોરમાં હનુમાનજી મહારાજના દર્શન કરીને બેસી ગયો તો હું નાસ્તો કરવા માટે. નાસ્તામાં છે ભાખરીને વઘારેલી છાશ, મારી વન ઓફ the